તેવું નિવેદન આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાનભાઈ દ્વારા આપવામાં આવ્યું હતું તેમનું કેવું એવું છે કે હું જાહેરમાં કહું છું કે તમામ મુસ્લિમ સમાજના મોટા આગેવાનો ભાજપના છે તમે આવું કઈ રીતે કહી શકો મુસ્લિમ સમાજના આગેવાનો કોમની હિત માટે સમાજના હિત માટે અને દેશ સેવાના કામો માટે આગળ આવે છે તેને તમે બુટલેગરો બતાવો છો મુસ્લિમ સમાજ ખાસ કરીને અમારો ઇસ્લામ ધર્મ દારૂ અને જુગારની વાતોને બિલકુલ સમર્થન અમે તેને જે પણ બુટલેગર હોય કોઈ પણ પાર્ટીનો હોય કોઈ પણ સમાજનો હોય એનો તમારે વિરોધ કરવો હોય તો તમે પોલીસ પ્રશાસનને સાથે રાખીને જનતાને સાથે રાખીને તેના સામે કાર્યવાહી કરો ના કે આવા ખોટા નિર્ણયો તમને તમારા નિવેદનથી અફસોસ હોય તો ચોવીસ અડતાલીસ કલાકમાં તમે મુસ્લિમ સમાજ ની લાગણી દુબાય છે તેના વિશે માફી માંગો તમારું નિવેદન પાછું લો અગર ચોવીસ થી અડતાલીસ કલાકમાં તમે તમારું નિવેદન પાછું નહીં લો તો કાયદાની મર્યાદામાં હું સોહિલ આ મુસ્લિમ સમાજ તમને જવાબ આપવા માટે બંધાયેલો છું ને આપીશ ચોવીસ અડતાલીસ કલાકમાં તમે તમારું નિવેદન પાછું નહીં લો તો ઈસુદાનભાઈ તમે આનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો અસ્તુ જય હિન્દ જય ભારત